Kheda જિલ્લામાં આવેલા નડિયાદ શહેરમાં છાંટિયાવાડની લીંબડી વિસ્તારમાં ગૌવંશનું કપાયેલું ધડ અને પગ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને હિન્દુ સંગઠનો કાર્યકરો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. ધાર્મિક લાગણી દુભાતા વિસ્તારમાં તંગદિલી ભર્યો માહોલ સર્જાયો હતો. ઘટના અંગે હિન્દુ ધર્મ સેનાના રાજનભાઈ ત્રિપાઠીએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું કે આ વિસ્તારમાં ગૌવંશનું અંગ મળી આવવું એ ગંભીર બાબત છે. સીસીટીવી ફૂટેજમાં તપાસ કરતા જાણવા મળ્યું કે કૂતરો આ અંગે ખેંચીને લઈ આવ્યો હતો. જો કે કોઈ અજાણ્યા તત્વો દ્વારા ગૌવંશની હત્યા કરી ફેંકવામાં આવીની આશંકા તેમણે વ્યક્ત કરી છે. રાજનભાઈએ વધુમાં ઉમેર્યું કે છેલ્લા એક મહિનામાં શહેરમાં આ પ્રકારની નવમી ઘટના છે, જે કાયદો અને વ્યવસ્થા સામે સવાલ ઊભા કરે છે. આ અંગે નડિયાદ ટાઉન પોલીસે તુરંત જ જાણ કરવામાં આવી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને પંચનામું કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
છાંટિયાવાડ લીમડી વિસ્તારમાં આવ્યા છો, ગાયનો કોઈ વિષય છે, શું છે સમગ્ર ઘટના?
આજે ફરી એકવાર ગૌવંશ, નાનું બચ્ચું, એક લગભગ 15 દિવસ મહિનાનું બચ્ચું છે અને આજે ફરી એનું ગળું કપાયેલું ગળું અહીંયા મળ્યું છે. સીસીટીવી કેમેરામાં ચેક કર્યું તો અહીંયા સુધી તો કૂતરું લાવ્યું એ વાત દેખાય છે કેમેરામાં, પણ જ્યાંથી લાવ્યું ત્યાં બે પગ પણ પડ્યા છે. હવે ત્યાંથી સુધી કૂતરું લાવ્યું બરોબર છે માનીએ, પણ એ જગ્યાએ એ ગૌવંશને કાપીને કોણે નાખ્યું એ તપાસનો વિષય છે. આ અઠવાડિયામાં આ ત્રીજું ગૌવંશ કપાયેલું આ રીતની જ હાલતમાં મળ્યું છે નડિયાદમાં. વર્ષની આ નવમી ઘટના છે. તો બસ પોલીસ અમે બોલે છે, નડિયાદ ટાઉન પોલીસ અધિકારી પણ અહીંયા ઉપસ્થિત છે, એ લોકો આવ્યા છે, તપાસ કરે છે અને અમે અરજી આપીએ છીએ અને અરજીના આધારે પોલીસ તપાસ કરશે. જે પણ આ ક્રૂર હત્યા કરનારો વ્યક્તિ હશે એને પોલીસ પકડીને કાયદેસર જે કાર્યવાહી કરવાની થશે એ થશે અને ફરી આવી ઘટના ના બને એના માટે પોલીસે પણ એલર્ટ થવું પડશે અને સ્થાનિકો છે એમણે પણ ધ્યાન રાખવું પડશે કે રાત્રે આવી કોઈ રિક્ષાઓ, અજાણી રિક્ષાઓ જતી હોય તો એમાં ગૌવંશ છે કે નહીં એનું ધ્યાન રાખવું. અને બસ દરેક જણે જાગવાની જરૂર છે. પોલીસ તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરે છે અને જે પણ સાચું હશે એ પોલીસ બહાર લાવશે.
આપની પ્રાથમિક તપાસમાં શું જોવા મળ્યું?
અમારી તો પ્રાથમિક તપાસમાં અમે જોયું, કહ્યું તો ખરા કે કેમેરામાં દેખાય છે કે કૂતરું અહીં સુધી લાવ્યું છે, પણ કૂતરું ક્યાંથી લાવ્યું છે, ત્યાં એ જે ગૌવંશ પડ્યું હતું ત્યાં કોણ ફેંકી ગયું છે એ તપાસનો વિષય પોલીસનો છે અને પોલીસ એમની રીતે તપાસ કરશે અને અમને વિશ્વાસ છે કે પોલીસ આ શોધી જ કાઢશે અને જે પણ હશે ને કાપનારો કસાઈ એ પકડાશે, અમને વિશ્વાસ છે.
રાજનભાઈ, મંદિરની બહાર ગૌવંશનો હાથ કે પગ પડેલો દેખાયો છે, શું કહેશો?
ના, એવું કોઈ મંદિરની બહાર કોઈ ફેંકી નથી ગયું, એટલે વિષય પર જવું નહીં.
જી જી.
જેણે પણ આ ગૌવંશ કાપ્યું છે એણે એનું મટન વેચવાના આશયથી એની હત્યા થઈ છે અને અવારનવાર હત્યા એટલે જ કરવામાં આવે છે. બાકી મંદિરની બહાર ફેંકી એવો કોઈ ઇસ્યુ નથી. બધા કોણે કાપ્યું એ તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરશે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.